આજે સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ નબીપુર ગામના આપણા દલાલ કોલોનીની આ જે સભા છે, માશાઅલ્લાહ યુસુફ મામાની મહેનતથી આપણે અહીંયા ભેગા થયા છે. આવી સભાઓ કરવાનો મકસદ એવો છે કે આપણે બધા લગ્ન પ્રસંગમાં હોય કે કોઈની મોત થઈ હોય તો ભેગા તો થઈએ જ છે, યા તો પછી મુસ્લિમો વધારે રુચિ રાખતા હોય ને તો એ કોઈ પોલિટિકલ સિનારીઓ આવ્યો હોય ત્યારે ભેગા થાય છે, યા તો પછી બીજું આપણે વધુ વિશ્લેષણ કરીએ તો કોઈ રિલિજિયસ પ્રોગ્રામ હોય ધાર્મિક ત્યારે ભેગા થઈએ છીએ. પણ આપણી અંદર એક કમજોરી એવી રહી છે કે આપણે સામાજિક ક્ષેત્રે મંથન કરવા યા સામાજિક વાતોને સાંભળવા માટે ભેગા થતા નથી. મારી વાત ખોટી હોય તો કહેજો. તો આ પરિસ્થિતિના કારણે ભારતની અંદર મુસલમાનોએ પોતાની સામાજિક જે પકડ હોવી છે તે ધીરે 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 ખતમ કરી નાખી. હું પોતે ભરૂચ શહેરના બાયપાસ વિસ્તારની અંદર નેશનલ પાર્ક સોસાયટીમાં આવેલી સોસાયટીમાં રહું છું ને મારું વતન એમ તો જોવા જઈએ તો કાવી ગામ છે ને એમ તો હું હાલની પરિસ્થિતિમાં ડેડિકેટેડ છું. અલ્હમ્દુલિલ્લાહ એક સબ્જેક્ટ છે આપણી પાસે કે સમાજ માટે કેવી રીતે કામ કરવા, ને આ પરિસ્થિતિ સુધી પહોંચવા માટે મેં લગાતાર ઘણા સંઘર્ષ કર્યા છે ને ઘણા અલગ અલગ સમુદાયના જે સંગઠનો ચલાવવામાં આવે છે તેને નજીકમાં જઈને મેં સ્ટડી કરી છે. સાથે સાથે અલ્લાહ તાલાએ આપણને જે ઈમાન આપેલું છે લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદુર રસૂલુલ્લાહ, તેની અંદર થોડું ગોળો ફિકર કરતા થયા, પછી કુરાનને બી સમજતા થયા, અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સીરતને બી પડતા થયા. સાથે સાથે દુનિયાના હાલાત બદલાયા, તો એ હાલાત બદલાની બદલવાની સાથે સાથે ઉંમર આપણી વધતી ગઈ. તો કહેવાય છે કે જેવી માણસની ઉંમર વધે તો એની અંદર એક નવી સમજ ઊભી થાય છે, પણ એ સમજ ત્યારે જ ડેવલપ થઈ શકે કે જ્યારે એ સમજ એ સમજ જે ડેવલપ થતી હોય એ કોઈ જગ્યાએ દિશા પકડે. અગર જો એ દિશા ના પકડે તો એ એ ડેવલપ થતી નથી. તો અલ્લાહના ફજલો કરમથી આપણે એમ તો હું ઇતિહાસનું વંચન કરતો હતો, ઇતિહાસના વંચન કરવા સાથે સાથે હાલાતની ઉપર વધારે તવજ્જો આપતો હતો. તો હાલાત પર તવજ્જો આપતા આપતા જ્યારે પરિસ્થિતિ આપણે એવી જોઈ કે આપણા મુસ્લિમ સમાજની પરિસ્થિતિ દિવસે દિવસે એટલી ખરાબ થઈ રહેલી છે કે ચર્ચાઓ કરવા જઈએ તો બહુ લાંબી થઈ, પણ મુખ્ય વાતો અહીંયા કહીશ કે તાકે આપણે આજની પરિસ્થિતિમાં થોડી ગંભીરતા આપણી અંદર આવે કે આજે સમાજને સામાજિક મુવમેન્ટ કેટલી જરૂરી છે. જેવી રીતે મેં શરૂમાં કીધું કે આપણે ભેગા થઈએ છીએ, મોત મૈયતમાં હોય યા તો પછી શાદીના પ્રસંગોમાં હોય, ધાર્મિક પ્રસંગોમાં હોય, પણ સામાજિક પ્રસંગોમાં આપણું એટલી રુચિ રહેતી નથી. ખાસ કરીને આજકાલના જે યુવા તબકો છે મુસ્લિમ સમાજનો, તે ઘણા વડીલો એવું કહે છે કે આપણા યુવાનો પાસે કોઈ એવો મકસદ છે નહીં જીવનમાં, ત્યાં તો મોબાઈલની દુનિયામાં પોતાનું જીવન વ્યર્થ કરી નાખે છે, પોતાની સલાહિયતો બરબાદ કરી નાખે છે. સાથે સાથે એવું જોવામાં આવે છે કે જ્યારે યુવાન કોઈ ખોટા કામ કરે છે તો સમાજના જે વડીલો છે એમનાથી નિરાશાજનક પરિસ્થિતિમાં આવી ગયા છે. એનું કારણ એવું છે કે આપણા જે યુવાનો છે એમની પાસે કોઈ સામાજિક સ્ટ્રક્ચર આપણા સમાજ એમને પ્રેઝન્ટ કર્યું નથી. બીજા અન્ય સમુદાયના જે લોકો છે, જેવું કે દલિત છે, આદિવાસી છે, તમે એક એનું વિશ્લેષણ જુઓ કે કોઈ દલિત સમાજના સાથે કોઈ અન્યાય થાય, અત્યાચાર થાય તો તમે જોતા હશે આજના ટેકનોલોજીના યુગમાં કે યા ન્યૂઝમાં જોતા હશે કે એ લોકો તરત પોતાના તરફથી એનો જવાબ આપે છે. પણ મુસ્લિમોની પરિસ્થિતિ એવી છે કે સામાજિક ક્ષેત્રે નબળા હોવાના કારણે પોતાની સાથે અન્યાય થતા હોય યા એના સામે કોઈ ષડયંત્ર થતા હોય તો એનો જવાબ આપવામાં યા તો સમજવામાં પણ એટલો કેપેબલ નથી. એનું મુખ્ય કારણ છે કે આપણી પાસે સોશિયલ મુવમેન્ટ નથી. તે એ ફિકર કરતાં આપણે મેં સ્ટાર્ટઅપ કરેલું, મારા ગામથી જ કરેલું ને પહેલું જ કામ મારો પ્રોગ્રામ હતો મુસ્લિમ સમાજની અંદર જાતિ વ્યવસ્થા ખતમ કરવી. જે આપણા મુસ્લિમ સમાજની અંદર જે આપણી આપણી માનસિકતા છે, હું ઓરો, પેલો કે તું દીવાન છે તો તું નાનો ફકીર, આ તે આપણે જે માન્ય છે ને, આ ઇસ્લામમાં આની કોઈ ઇજાજત છે
નથી.
તો આ વસ્તુ ન હોવું જોઈએ. અને બીજું કે ભારતના મુસલમાન જે છે તે આપણે જે બધા છે ભારતના મુસલમાનો કોઈ બહારથી આવેલા નથી, આપણે બધા અહીંયાથી જ ઇસ્લામ આવવા પછી કન્વર્ટ થયા અને આપણે અહીંયાના જ મૂળ નિવાસીઓ છે. પણ જે અહીંયાની પ્રથાઓ હતી, અહીંયાની જે પ્રથાઓ હતી તે પ્રથાઓને છોડવામાં સૌથી વધારે જે મહેનત આપણે કરવાની જરૂર હતી તે એ હતી કે જાતિ વ્યવસ્થાને પહેલાં સમજીને એને તોડીએ. કેમ કે ભારતની અંદર એવું કહેવાય છે કે સાડા છ હજાર જાતિઓમાં વહેંચવાનો બાકાયદા આ ભારત દેશની અંદર સાજિશો થઈ હતી. જે બ્રાહ્મણ સમાજ તમે સાંભળતા હશે, બ્રાહ્મણ સમાજે અલગ અલગ સમુદાયને એવી રીતે તોડ્યા, કેમ કે કહેવાય છે ને અંગ્રેજોએ એક નીતિ અપનાવેલી, તોડો અને રાજ કરો. એવું નથી કે અંગ્રેજોએ જ હતા, જેટલા બી ચાલાક લોકો દુનિયામાં આવ્યા છે ને તે માનવ સમાજની અંદર વિભાજન કરીને જ રાજ કર્યું છે. એ આપણને હિસ્ટ્રીમાં જોવા મળે છે. તો એ હિસ્ટ્રી જોતા ભારતના મુસલમાનો જ્યારે જાતિવાદની વ્યવસ્થાથી નીકળીને નવી દિશા પ્રાપ્ત કરવાની હતી, ઇસ્લામમાં જે આઈડિયોલોજી છે એને આપણે હજુ એટલી એક્સેપ્ટ કરી નથી. આજે આપણે અંદર ભલે હમણાં વાત બે સાંભળીએ કે ના આપણે અંદર જાતિવાદ ના હોવી જોઈએ. ઘણા મિત્રો મને મળે છે કે મુસલમાનોનો ઇત્તિહાદ હોવો જોઈએ, મુસલમાનો એક થઈ જાય. હવે સોશિયલ મીડિયામાં તમે ફેસબુકમાં બોલો યા પછી તમે બોલો વોટ્સઅપમાં બોલો તો એનાથી કંઈ એકતા થઈ જાય? થાય મારી વાત ના થાય? તો એના માટે લગાતાર પ્રયાસો થવા જોઈએ. તમે એક આંદોલન જોયું હશે, પાટીદારનું આંદોલન ચાલેલું, તમે નોટ કર્યું હશે. પાટીદાર આંદોલન ચાલવાના સમયે એવું કહેવાય છે કે એના પહેલાં બી પાટીદાર લોકોએ આંદોલન કરેલા આરક્ષણના મુદ્દા પર.
પણ જે આંદોલન અધૂરું રહી ગયું હતું ને, તે આંદોલનને પાછું નવા જવાન જ્યારે ઊભા થયા ને, તો જે જૂના લોકો હતા ને એમને પાછા પુશ કર્યા કે એમને વધાર્યા આગળ કે જાઓ, અમે તમને મદદ કરીએ છીએ. તો એવા છોકરાઓ આવ્યા ને પછી જે કંઈ થયું, પણ એની અંદર એક સબક આપણા મુસ્લિમોને એ શીખવાનો છે કે એ આંદોલન જ્યારે ઊભું થયું હતું ને, તો મેં પોતે જોયેલું છે, હું જોવા બી ગયો હતો અમદાવાદનું એક આંદોલન. જ્યારે લોકો ગાડીઓમાંથી ઉતરે ને તો એમના અમુક અમુક જગ્યાએ કાઉન્ટર લાગેલા હોય, તો અમુક ફેમિલી તરફથી માનો કે એક પરિવાર હોય ને, પરિવારના ત્રણ ચાર સદસ્ય આવ્યા હોય ને, તે પ્રોગ્રામમાં તો આવે, પણ એ દરેક પ્રોગ્રામમાં આવે ને તો પાંચસો રૂપિયાનું પહેલું ડોનેશન ત્યાં આવે ને પછી અંદર જોડાય. મેં પોતે જોયેલું છે. હવે પેઢી એટલે કોઈ માનો કે એ કહેવાનો મતલબ એવો છે કે એ લોકો મુવમેન્ટમાં પોતાનો સમય બી આપતા હતા ને પૈસો બી આપતા હતા. આજે મુસ્લિમો જે સામાજિક ક્ષેત્રે નબળા થયા તેનું કારણ છે કે આપણે સોશિયલ મુવમેન્ટમાં એક પર રૂપિયો ખર્ચતા નથી. આપણે એવું કહીએ છીએ કે મુસ્લિમ સમાજ જાગૃત નથી, બરાબર? તો જાગૃત નથી એ તો આપણે માની લીધું, પણ આપણે એની અંદર થોડુંક નજદીકથી જોઈએ ને તો જાગૃત કરવા માટે આપણી કોઈ મહેનત પણ નથી. ખોટી વાત કે સાચી વાત? સાચી વાત નહીં. મહેનત નથી. કેમ નથી? કે આપણી પાસે કોઈ એવું સ્ટ્રક્ચર નથી. હાલાકે આપણને ફકર હોવો જોઈએ, સરકારે દો આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જેવી કાયનાતમાં જે આખી કાયનાતમાં જે શખ્સિયત આવી, એમની જેવી મોટી કોઈ શખ્સિયત આપણે માનતા નથી. એમણે જે ફોર્મ્યુલા આપ્યો, અલ્લાહ રબ્બુલ ઇજ્જતના આખરી જે અપડેટ આપ્યું કે જીવનનું હવે મનુષ્યનું જીવન આ પ્રકારનું હોવું જોઈએ. આપણી પાસે સર્વશ્રેષ્ઠ ફોર્મ્યુલો હોવા છતાંય આપણી પાસે સામાજિક મુવમેન્ટ નથી, એ આપણી માટે વિચારવા જેવી વાત છે કે નહીં? આજે આપણે માનો કે આપણા મોહલ્લાઓમાં, ગામોમાં સર્વે કરીએ તો પારિવારિક ઇસ્યુને પણ આપણે સોલ્વ નથી કરી શકતા, એટલા નબળા થઈ ગયા. પહેલાં મેં મારા ગામમાં જોયેલું છે કે એ લોકો ભણેલા ના હતા બિચારા, અલ્લાહ એમને જન્નત નસીબ કરે, પણ ફિકરમંદ હતા સામાજિક ક્ષેત્રે. તો ગામમાં પરિવારમાં કોઈ જગ્યા કંઈ લડાઈ ઝઘડો થાય ને તો એ લોકો પોતાના ઘેરે મગરીબ બાદ ખાઈ લે, ખાઈને પછી નીકળી જાય. માનો આજે ખબર પડી કે ફલાણા મોહલ્લામાં કંઈ થયું છે, તે લોકો પોતે ત્યાં જઈને સુલે કરાવી લેતા હતા. એવી એવી ફિકરો હતી એમની, ને એમની વાતને લોકો માન આપતા હતા, કેમ કે એટલા ખુલુસથી એ લોકો કામ કરતા હતા. હવે છે પ્રથા આપણી કેમ જતી રહી? હાલાકે આપણે આજે એક વસ્તુ મુસ્લિમોની અંદર એક ચર્ચાનો વિષય બન્યો છે કે આપણે એજ્યુકેશન મહેનત કરો, એજ્યુકેશન આવશે તો આપણી પરિસ્થિતિ બદલાઈ જશે, સુધરી જશે. તો હમણાંનું રેશિયો આપણે ઉઠાવીએ તો હું આજે આપણી પાસે ડૉક્ટરો, એન્જિનિયરો, પ્રોફેસરો, વકીલો નથી અવેલેબલ. તો આપણી જે પરિસ્થિતિ પહેલાં હતી તેના કરતાં સુધાર થવો જોઈએ કે બગાડ થવો જોઈએ? તો હમણાં શું છે?
તો એનો મતલબ કે એજ્યુકેશનનો જે આ ફોર્મ્યુલો છે દુનિયાનો, એ ફોર્મ્યુલા આપણા સામાજિક ક્ષેત્રે કામ લાગી શકતો નથી. એ ફક્ત ને ફક્ત એક એવી ગુલામીની વ્યવસ્થામાં જકડાઈ જશે. કોણ? ડૉક્ટર ડૉક્ટરનું કામ કરશે, એડવોકેટ એડવોકેટનું કામ કરશે, એન્જિનિયર એન્જિનિયરનું કામ કરશે, સમાજ માટે કોઈ ઉપયોગી થવાનો નથી. આ સ્પષ્ટ ભાષા આપણી સામે આવે છે. આ બધી વાતની ચર્ચા વારંવાર થવી જોઈએ સમાજમાં, ને સમાજને સમજાવવાની જરૂર છે કે આજે જે આખી દુનિયામાં ફલસ્તીનનો મસલો હોય, બર્માનો મસલો હોય, દીગર જેટલા બી ગરીબ મુલ્ક છે મુસલમાનોના એમના મસલા હોય, આપણા ભારત દેશની અંદર મસલા જેટલા બી મુસલમાનોના છે કોઈ કમ નથી. એની સાથે સાથે દલિત આદિવાસી સમુદાયના બી બહુ પ્રશ્નો છે, એમના બી લોકો જેલોમાં આજે બહુ લોકો જેલોમાં છે, એમના એક્ટિવિસ્ટ જેલોમાં છે, એમના એડવોકેટો જેલોમાં છે. પણ આપણે આપણી આપણી નજર કઈ છે એટલે કે મુસ્લિમો પર અત્યાચાર થાય છે, પણ એમની ઉપર બી થાય છે. પણ એટલું કે મીડિયા ક્ષેત્રે પ્રચાર તંત્ર એવું તે કામ કરે છે કે આ દેશની અંદર મુસ્લિમોની ઉપર જ વધારે ટાર્ગેટ કરવાથી મુસ્લિમો એવું માને છે કે એકલા આ દેશની અંદર મુસલમાનો પર જ અત્યાચાર થાય છે, પણ એવું છે નહીં, બીજા લોકો સાથે બી અન્યાય અત્યાચાર થાય છે. આ બધી પરિસ્થિતિને વધુ સારી રીતે સમજવાની જરૂર છે. આપણા નબીપુર જેવું ગામ છે, નબીપુર જેવા ગામની અંદર આ તો બહુ મોટું વિશાળ ગામ છે કે એની જનસંખ્યાના હિસાબથી સર્વે કરવું જોઈએ કે આપણે નબીપુરને જેવું તે મગરીબ પડે, અંધારું થાય તો ગલી ગલીએ ને ઘરોમાં જેવી રીતે દીવા સળગે સળગે છે, આપણે આ પેલા શું કહે છે બલ્બ સળગે, પહેલાં દીવા સળગતા હતા, હવે બલ્બ સળગે છે. તો જે અજવાળું પ્રકાશ મળે છે આપણને, તો આપણા નબીપુરની અંદર એવા અમુક એવા લોકો હોવા જોઈએ કે જેમના કામ કંઈ કામો નાના મોટા કામ કરવાથી, નાની મોટી વાતો કરવાથી સમાજમાં પ્રકાશ આવવો જોઈએ. હું આવવો જોઈએ? પ્રકાશ આવવો જોઈએ, ઉમ્મીદ જાગવી જોઈએ. આજે આપણે કોઈ પણ જગ્યાએ ચર્ચા કરતા હોય ને તો આપણી વાતોથી આપણે આપણા સમાજને દોષી બનાવીએ છીએ અને સમાજને કમજોર કરી રહેલા છે. તમે જોજો, આપણે જાતે જ આરએસએસ કોઈ આપણો એટલો મોટો દુશ્મન નથી જેટલા આપણે પોતે આપણા દુશ્મન છે. આપણે નથી બોલતા હું કહે સમાજની વાત, હવે હું કે સમાજ તો કે ભાડમાં એવું બોલીએ છે ને, એકદમ શુદ્ધ ભાષામાં વાત કરું છું, થાય છે કે નહીં મિત્ર? તો આ આપણે આરએસએસ કરતાં વધારે આપણે નુકસાન કરી રહેલા છે કે નહીં? હાલાકી જે સમાજને આપણે જીએ છીએ એ સમાજ માટે આપણી જે બોલવાની છબી, આપણી વિચારવાની છબી એક અલગ પ્રકારની હોવી જોઈએ, પણ આપણે પોતાના સમાજને કમજોર કરી દે. હાલાકી આપણા સમાજની વિચારવાની ક્ષમતાઓ કમજોર થાય, એમની અંદર વિવાદો વધે, એ લોકો દરેક ક્ષેત્રે કમજોર થઈ જાય, એની સાજિશો તો બહારથી થતી જ હોય.
પણ આપણે પોતે બી ના સમજીને અમુક કામો એવા કરીએ કે સમાજને નુકસાન કરીએ છીએ. તો આ પરિસ્થિતિમાં આપણા યુવાનો પાસે મેં આટલા ભરૂચની અંદર તમને કહી દઉં, મને અલ્લાહના ફજલો કરમથી અલ્લાહનું બહુ મોટું અહેસાન છે કે અલ્લાહ તાલાએ એક ઈમાનના કલમાથી આપણને હિદાયત આપી, એની સાથે જોડ્યો. અલ્લાહ તાલા એની ઉપર મોત પણ આપે ને કાલે એની ઉપર અજરે અજીમ આપે. મને એ વાત સાથે જ્યારે આ કામથી ચાલુ થયો તો મેં તમને કોઈ એનઆરસીનો સમય ચાલ્યો હતો ને, એનઆરસીના સમયે આપણે અલ્હમ્દુલિલ્લાહ પચીસ મોહલ્લા સભાઓ લીધેલી છે. કેટલી? પચીસ. એ મોહલ્લા સભાઓમાં અમારું કામ એવું હતું કે ઓરતોને ને ઓરતોને વધારે ભેગા કરતા હતા, કેમ કે જેન્ટ્સ તો હોય તો વધારે પડતા કામ કરવા હોય તો બહાર ના આવી જાય, ઓરતોને વધારે સમજાવવાની જરૂર હતી. બીજું કે ઓરતોને નાનું મોટી ગાઈડલાઈન મળે તો એ લોકો કંઈ કરી શકે. તો અમારું કામ એવું હતું કે એનઆરસીની નાની મોટી ગંભીરતા સમજાવતા હતા ને એનઆરસીના વિષયમાં અગર કંઈ એમના ગલતફહેમી હોય તો એમના સવાલ પણ લેતા હતા. સાથે સાથે અમે એવું કરતા હતા કે કોઈ ડોક્યુમેન્ટ આપવાના નહીં. અમે એમને સમજાવેલું, એક બે જગ્યા સિટીમાં થયેલું તો હું પોતે જ હાજર થઈ ગયેલો ને પછી અમે કામ કરેલું. પર એમને એમને હોસલો પણ ઊભો કરેલો કે કોઈ પણ અધિકારી આવે યા પોતાની જાતને કોઈ અધિકારી કહે તો એનાથી બીવાની જરૂર નથી. ને એ પણ સમજાવેલું આપણે કે ભલે આપણે બકરી માટે, મરઘી માટે યા કંઈ નાની મોટી અદાવતને લઈને આપણે ભલે ઝઘડતા હોય, પણ એનઆરસીના વિષયમાં કોઈ પણ ડોક્યુમેન્ટ લેવા માટે એક દરવાજા પર આવે ને તો આપણે આપણી અંગત અદાવત છોડીને બીજા દસ મકાનો ભેગા થઈને પેલાને ઘેરી લે. કોને? જે ડોક્યુમેન્ટ લેવા આવ્યો. ને એક બે જગ્યાએ થયું પ્રેક્ટિકલી અલ્હમ્દુલિલ્લાહ. એટલે કામ કરો ને તમે પ્રેક્ટિસ કરો ને તો ઇન્શાલ્લાહ આજે બી આ સમાજ એક જેવી રીતે બ્રિટિશ શાસન સામે આપણે લડીને એક અલગ મકામ છે આપણો, કહે છે કે ભારત દેશની અંદર સૌથી વધારે ભારત દેશની અંદર આઝાદી માટે, ન્યાય માટે, ઇન્સાફ માટે, વ્યવસ્થા માટે જે લોકોએ કુરબાની આપી તે કોણે આપી? મુસ્લિમોએ. પણ એ પાછું રિપીટ કરી શકીએ છીએ. મેં તે દિવસે અમારા ઇફતારીનો પ્રોગ્રામ હતો તે દિવસે કીધું ને ઘણા લોકોને આ વસ્તુ કદાચ પહેલી વખત સાંભળે ને તો ખોટું બી લાગે, પણ એની અંદર તર્ક કરે ને તો એકદમ સાચી વાત છે. મેં વિચારેલું છે, ભારત દેશની આઝાદી પછી પાકિસ્તાન વિભાજિત થઈ ગયું, ત્યાં પછી કોઈ કોમે આ દેશ જોડે બેઈમાની કરી હોય ને તો મુસલમાનોએ. હવે આ સાંભળવામાં થોડીક તકલીફ થાય ને, પણ એ એવું છે કે ભારત દેશની અંદર જ્યારે વિભાજન થઈ ગયું પાકિસ્તાન ને આ ભારત દેશને આઝાદીનું એક રૂપ આપી દીધું કે હવે આ લોકતંત્ર છે, તો સંવિધાન જે બન્યું, લોકતંત્ર જે બન્યું, તેમાં જે કાયદા કાનૂનની જે વ્યવસ્થા બની સંવિધાનની, તેને સમજવામાં મુસ્લિમોએ કેટલો સમય આપ્યો મને બતાવો.
મેં જોયું ત્યાં મોટી મોટી સંસ્થાઓ અને સંગઠનોને બહુ ડીપમાં અભ્યાસ કર્યો છે. મુસ્લિમ પર્સનલ લો બોર્ડ લઈ લો, હમણાં તલાકના મુદ્દા આવે છે, હલાલાના મુદ્દા આવે છે, ભલભલા બીજા મુદ્દા ઉઠાવે છે, મીડિયા થ્રુ યા પોલિટિકલ પાર્ટી ઉઠાવે છે. તો આપણી જે સંસ્થાઓ સંગઠનો કે ને એને ડિફેન્સ નથી કરી શકતી, કે એનો બચાવ? એનું કારણ છે કે એની ઉપર આપણું અધ્યયન એટલું છે નહીં, કાયદાકીય આપણી મહારત એટલી છે નહીં. બીજી કે આપણા સંગઠનો પાસેથી એની આવડત હોવી જોઈએ સમાજને સમજાવવાની. તમે કોઈ દિવસ જોયું જ છે કે કોઈ દિવસ કોઈ પ્રોગ્રામ કરીને તમને કોઈ સમજાવ્યું હોય? આ આપણો બહુ મોટો કેટલું થાય, મસ્જિદમાં એકાદ બે ચાર વાતો નમાઝની કે આ થતી હોય તેમાં બે વાત છોડી દે ને પછી તમે દુઆ કરીને જતા રહો. એક મતલબ કે સિસ્ટમેટિક જે વાત સમજાવવી જોઈએ તે થતી નથી. મારા મારી વાત ખોટી છે મિત્ર? સાચી વાત છે. આવ્યું ને કે આપણા નબીપુરની પરિસ્થિતિ છે, આખા ભરૂચની ને ભરૂચની આખા ઇન્ડિયાની આ પરિસ્થિતિ છે, કાશ્મીરમાં આ જ છે, ખાલી કેરલા સિવાય. કેરલામાં મુસ્લિમો એજ્યુકેટેડ હોવાના સાથે સોશિયલ અવેર બી છે, એટલા પરફેક્ટ છે. એવું કહેવાય છે કે ત્યાં આગળ મુસલમાનોની આબાદી પચીસ ટકા છે, પણ ત્યાં આગળ પોલિટિકલ એમની લીડરશીપ બાવીસ ટકા છે. આખા ભારતના સૌથી બેસ્ટ લીડરશીપ કોઈની હોય મુસલમાનોની તો એ કેરલામાં છે. એ લોકો કેરલાના લોકો ભણ્યા પણ પોતાની સોશિયલ રિસ્પોન્સિબિલિટી, જે સામાજિક જવાબદારી પર બી એટલા અવેર છે. આજે તો આપણા સમાજની અંદર ડૉક્ટરો, એન્જિનિયરો, પ્રોફેસરો બને છે, પણ બસ એક પોતાનું જીવન જીવવા માટે જ બને છે એવું લાગે છે, બરાબર? તો આ પરિસ્થિતિમાં એક આ પ્રોગ્રામનું કારણ એ છે કે આ એક પ્રેક્ટિસ છે નાની મોટી, કે આપણે બધા ભેગા થઈએ, વિચારીએ આ જે સમાજની અલગ અલગ પરિસ્થિતિમાં. આ તો હું બોલું છું, બાકી એવું હોવું જોઈએ કે એક વિષય આપણે મૂકીએ. આપણે જ્યારે બેસતા હોય તો એક વિષય મૂકવાનો, ઈરાન તુરાનની વાત છોડી દેવાની કે ભાઈ આપણા નબીપુરમાં આવું છે, ભરૂચમાં આવું છે, તો હવે આનો રસ્તો શું? જેવું તે માનો કે મેં પહેલી શરૂઆતમાં વાત કરી કે દલિત સમાજના સાથે કંઈ થાય તો દલિત સમાજના લોકો એને સામે ડિફેન્સ કરવામાં, લડાઈ કરવામાં, પોતાની સામાજિક આંદોલન કરવામાં સક્ષમ છે. પણ ભરૂચના મુસ્લિમ કેટલા કમજોર છે તમને કહો. આપણા પ્રકાશ મોદી કરીને એક વ્યક્તિ છે, અહીંયા સોશિયલ મીડિયામાં મુસ્લિમ દીકરીઓ બાબતમાં અભદ્ર ભાષામાં બધું બોલેલો, લખેલું, લગભગ આપણે અઢાર જગ્યાએ એફઆઈઆર કરાવેલી, પણ સરકારની ઉપર આપણે પ્રેશર બનાવવામાં કમજોર છે. સરકાર આપણી વાતોને ધ્યાન લેતું નથી. આ જેવી એની ઉપર કંઈ એક્શન લેવામાં નથી આવ્યું. આજે તમે ક્ષત્રિયનું આંદોલન જોતા હશે, જુઓ છો ને ક્ષત્રિયનું મોબાઈલ, એમને ખાલી પેલા બોયલો બે શબ્દો રૂપાલા જેવો વ્યક્તિ બોયલો તેમાં કેટલું મોટું આંદોલન. હાલાકી એમની વસ્તી કેટલી ખબર ક્ષત્રિયોની?
આઠ ટકા.
છ સાત ટકા કે.
કેટલું મોટું આંદોલન છે. હવે આજે મુસ્લિમોની કહેવત એવી છે ને કે દેડકોની પાંસુડી ના થઈ. હું કે બોલે જ ને આપણે. હાલાકે મુસ્લિમના મોં પર આ શોભા ના દેવું જોઈએ. જ્યારે બીજી કોમની પાંસુડી થઈ જાય, તમારી ના થાય. એટલે આ હું પેલું વચ્ચે બોલ્યો ને કે આપણે આપણા જાતના આરએસએસના ખતર આરએસએસ કરતાંય વધારે ખતરનાક દુશ્મન છે. આ બધી પરિસ્થિતિ સમાજમાં એટલા માટે મિત્ર નિર્માણ થાય, લોકોમાં આવે કે સમાજ બૌદ્ધિકતા તરફથી દૂર થઈને જહાલત તરફ જાય ને ત્યારે આ પરિસ્થિતિ નિર્માણ થાય. હાલાકે આપણી પાસે આલિમો વધી ગયા, મુફ્તીઓ વધી ગયા, ડૉક્ટરો વધી ગયા, એન્જિનિયરો વધી ગયા, પણ આપણે આર્થિક ક્ષેત્રે નબળા ગયા, પોલિટિકલ ક્ષેત્રે નબળા ગયા, સામાજિક સોલ્યુશન લાવવું પરિવારોનું ઇસ્યુનું તેને આપણે નબળા. આજે આપણા નાના નાના ઇસ્યુ માટે લોકો પોલીસ સ્ટેશનો પાસે જાય, કોર્ટ પાસે જાય, જાય છે કે નહીં? તો આ પરિસ્થિતિમાં નબળા થવાનું કારણ વિઝન એ છે કે સોશિયલ મુવમેન્ટ આપણી પાસે અવેલેબલ નથી. આ તમામ પ્રયાસ કરવાનું કારણ એક જ છે કે આપણે આ નાના નાના પ્રયાસ કરીને એક સોશિયલ મુવમેન્ટ ઊભી કરવા માંગીએ છીએ. આજે તમને મારો પરિચય થયો, હું તમને ઓળખું છું, બે વાત મેં કરી. એવા મારી ઈચ્છા એવી છે કે ગામે ગામ પાંચ દસ પાંચ દસ લોકો એવા હોવા જોઈએ કે લોકોની વચ્ચે કઈ વાતો નાખવી છે, બૌદ્ધિક વાતો, પેલી જૂઠી વાતો નહીં. પેલા ઇબ્રાહિમે કીધું લઈને ગયા ત્યાં છોડીને અહીંયા આવ્યો ને પછી એ વાતનો કોઈ પાયો નહીં ને હાથવી નહીં, કશું નહીં, એવું નહીં. બૌદ્ધિક વાતો, એ બૌદ્ધિક વાતો નાખનારા પાંચ લોકો તો હોવા જોઈએ ને નબીપુરમાં. એવા લોકો માટે એક સિસ્ટમેટિક કામ હોવું જોઈએ. આરએસએસ જેવું કામ કરે છે તો આજે મુસલમાનો કહે કે આપણે આ સંગઠનો બનાવવા જોઈએ, તે સંગ કોઈ બી સંગઠન બનતા પહેલાં સંગઠનની વિચારધારા બને. આરએસએસ બાબતમાં તો મને નાની વાત કહી દઉં કે આરએસએસ સંગઠન બન્યું ઓગણીસો ને ચોવીસમાં, પણ મેં જેટલી સ્ટડી કરી, કદાચ મારી નાની સ્ટડી બી હોય, પણ એવું કહેવાય કે કે એના જે મોટા મોટા થિંકરો હતા ને, એટલે બાવીસ વર્ષ સુધી તો લગાતાર મહેનત કરી મેં. ત્યાર પછી અહીંયા લોકોએ આરએસએસની સ્થાપના કરી. તેવી અંગ્રેજોની માતાહતીમાં રહીને આ રાષ્ટ્રીય સ્વયંસેવક નામનું એક સંગઠન ઊભું કર્યું. પણ મુસ્લિમોનું સંગઠન એના પહેલાં બી બની ગયું હતું. મુસ્લિમો પાસે મુસ્લિમ લીગ પાર્ટી હતી. બધું બહુ છે ઇતિહાસ જાણવા જોઈએ તો ઇતિહાસ પર બોલવા તો ને તો હું બહુ લાંબુ બોલી શકું છું. પણ આ કહેવાનો મતલબ કે તમે હજુ એટલા બધા પ્રેક્ટિકલી લાઈફમાં નથી, એટલે બધું વધારે પ્રવચન સાંભળી શકો મારી વાતને. પણ આ મહેનતનું કારણ છે કે આપણે સોશિયલ મુવમેન્ટ જીવતી કરવા માંગીએ છીએ. અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને જેટલા બી નબીઓ દુનિયામાં આવ્યા એ દુનિયાની અંદર સામાજિક વ્યવસ્થા લઈને આવ્યા છે. હું લઈને આવ્યા છે?
પણ આપણું આજે એની પાસે કોઈ કામ નથી. હું ડંકાની ચોટ પર કહું છું, હું કાવી જેવું ગામ, કાવી તો તમે ઓળખો જ છે ને, કેટલું મોટું ગામ, ઐતિહાસિક ગામ, તો એ જીરો જ છે, જીરો. તમારા યુવાનો પાસે તમારી પાસે માર્ગદર્શન કરવા માટે બે શબ્દો નથી, પણ એને દબાવવા માટે વીસ ગાળો તમે જરૂર બોલશો. આ વડીલોની વાત છે. હવે તમારું ન્યૂ જનરેશન જોડે ઓલ્ડ જનરેશનનું મેચ નહીં થાય તો આ સમાજ આટલા પંદર વીસ વર્ષ પછી કઈ જઈને પડશે, પચાસ વર્ષ પછી. આજે આપણા ભરૂચનું આર્થિક ક્ષેત્રે આપણે થોડુંક વિશ્લેષણ કરીએ તો આપણો છોકરો ભણીને વિદેશમાં સેટલ થવાની વાતો કરે છે, બરાબર? ભરૂચના આજુબાજુના ભરૂચ શહેરની અંદર તો હું અમુક વખતે ઘણો સમય હોય ને તો હું વિશ્લેષણ સ્ટડી કરવા નીકળું છું, કેટલા ટાવર છે, કયા લોકો કઈ વસે છે, કેવા લોકો ધંધો કરે છે ત્યાં આગળ. તો બધું જોવા નીકળીએ તો આપણને એવું થાય કે આપણે ભરૂચનું પચાસ વર્ષ પછી થશે હું એકલા પરપ્રાંતિ લોકો, કોઈ મતલબ કે લક્ષ્ય નહીં છોકરાઓ પાસે. બહુ બધા છોકરાઓ નવરા હોય તો પછી ક્રિકેટની દુનિયામાં ફસાયેલા છે આપણા, તો એમને કાઢશે કોણ? સામાજિક જે આપણી આવનારી પરિસ્થિતિમાં આપણી સામે ષડયંત્રો કરનારા લોકો એવી છે, આપણી પાસે આપણી જહાલત બી છે, તો એમાંથી આપણે નીકળીશું કેવી રીતે? તો આવી જે નાની મોટી પ્રેક્ટિસ કરીશું ને આવી ચળવળમાં આપણે ધીરે ધીરે આગળ વધીશું તો ઇન્શાઅલ્લાહ તાલા અલ્લાહની જાતથી ઉમ્મીદ છે કે આપણે ઘણા એવા કામો કરી શકીશું કે જેનાથી અલ્લાહ રાજી થશે, ને અલ્લાહ રાજી થશે તો એના આપણું એક કામ કરવાથી સો કામોની બરકત અલ્લાહ તાલા ઉતારશે. આ મેં જે નાની મોટી મારો પરિચય આપ્યો, મેં વાત કરી, એમાં કંઈ સવાલ હોય, શંકા હોય તો ઇન્શાઅલ્લાહ આપણે અહીં અંતમાં છે વાત બી કરીશું. પણ હું આગળ જે અમારા નરેશ કાકા છે એમનો પરિચય આપીને એમને મોકો આપીશું કે અમારા નરેશ કાકા જે છે તે એમ તો બેંકમાં એમ્પ્લોયર હતા, પણ સામાજિક મુવમેન્ટમાં એમાં એના પહેલાં એ આરએસએસની મુવમેન્ટ ચાલતી હતી એમના જવાનીમાં, ભણવાના સમયમાં અમદાવાદમાં ભણતા હતા ત્યારે. પછી એમણે આજે હમણાં આપણે બહુજન સમાજ પાર્ટી જે ખરી ને માયાવતી, તે આમની આમના નીચેની કાર્યકર્તા, આમનાથી આ એમના ઉપર હતા. કાશીરામ સાહેબનું નામ કોઈએ સાંભળ્યું હોય કે નહીં હોય? હા, કાશી
નહીં, એ તો ભાજપ વાળું. આ બામસેફ, બામસેફ મૂળ નિવાસી
કાશીરામ સાહેબ હતા. કાશીરામ સાહેબે જે મુવમેન્ટ ઊભી કરેલી, બામસેફ નામનું સંગઠન ઊભું કરેલું, તે માટે આ બહુજન સમાજ પાર્ટી બની.
પંજાબની ઇઠ્ઠોતેર
તેમાં હમણાં કામ કરેલું છે. હવે એમને મોકો આપીશ કે આપણે મુસ્લિમોને સામાજિક મુવમેન્ટ તરફ કેટલી અગ્રેસર થવું જોઈએ, ક્યાં ક્યાંથી શરૂઆત કરવી જોઈએ. મારી વાતમાં કંઈ ઉમેરો કરવા જેવી હોય તો વાત કરી શકો.
દુશ્મની ચાલશે. મૂળ નિવાસી મુસ્લિમ મિત્રો, સૌથી પહેલું ભારત દેશમાં જેમ હુઝેફાભાઈએ વાત કરી કે જે તકરાર છે ને, તો આપણે બધા હમણાં હમણાં બી તમે વિશ્લેષણ કરશો કે આપણા આગળના લોકો પંજો, બે બળદની જોડી.